જય ગુરુદેવ, જય Shri Krishna. Very good morning. નમસ્તે, નમસ્કારમ. તો આજે કર્મયોગ અધ્યાય પાંચમો શ્રી ભગવદ્ ગીતામાંથી, તેનો શ્લોક નંબર છ, જેમાં ભગવાન કેવો મનુષ્ય ઈશ્વરને પ્રાપ્ત કરે છે, કેવી રીતે કર્મ કરવાથી, એના વિશે અર્જુનને કહે છે. તે શ્લોક હું આપને ભાષાંતર સહિત કહું છું. સંસ્કૃતમાં શ્લોક છે, છઠ્ઠો શ્લોક છે, કર્મયોગ અધ્યાયમાં, પાંચમા અધ્યાયમાં. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમ આપતુમ અયોગ્યતઃ યોગયુક્તો મુનિઃ બ્રહ્મ ન ચિરેણ અધિગચ્છતિ. જેનો અનુવાદ ભાષાંતર કરીએ તો એવું થાય કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. એટલે કે માત્ર કર્મોનો ત્યાગ કરી દેવાથી, ભગવત ભક્તિમાં જોડાયા વગર કર્મોનો ત્યાગ કરવાથી કોઈ મનુષ્યને સુખ મળતું નથી એમ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ. કહે છે કે ભક્તિમાં જોડાયા સિવાય માત્ર કર્મનો ત્યાગ કરી દેવાથી કોઈ મનુષ્ય સુખ પ્રાપ્ત કરી શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. યોગયુક્ત મુનિ બ્રહ્મ ન ચિરેણ અધિગચ્છતિ, એટલે કોઈ વિલંબ વિના તરત જ પરમેશ્વરને પ્રાપ્ત કરે છે. ભગવદ્ ગીતામાં પાંચમા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં આ રીતે વાત કરે છે ભગવાન કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. કર્મ છોડી દેવાથી સુખી થવાતું નથી એટલે ભક્તિમાં જોડાયા વગર. પણ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ માણસ પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. તો ભક્તિમય રહીને કર્મ કરતું વ્યક્તિએ પોતાનું કર્મ જાળવી રાખવું જોઈએ, કર્મ કરતા રહેવું જોઈએ. જય ગુરુદેવ, જય Shri Krishna. God bless you.